વાગરા કોઠિયા ગામની સીમમાંથી કતલના ઈરાદે લઈ જવાતા ગૌવંશને પોલીસે બચાવી સાત લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. કોઠિયાથી ભેરસમ જતા માર્ગ પરથી ગૌવંશ ભરેલ ટેમ્પો સાથે એક આરોપીને વાગરા પોલીસે ઝડપી પાડ્યો હતો. ટેમ્પો સહિત સાત લાખ એકત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી ગુનામાં સંડોવાયેલ અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તેઓને પણ ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. વાગરા પંથકમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામાન્ય રહે તે માટે વાહન ચેકિંગ સહિતની કામગીરી કરવા માટે ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચનાને આધારે વાગરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એસડી ફુલતરિયા સ્ટાફના માણસો સાથે વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે એક ટાટા ઇન્ટ્રો ટેમ્પો નંબર જી જે સોળ એ ડબલ્યુ છન્નું પંચાવન, જેમાં કતલ કરવાના ઈરાદે પશુઓ ભરેલા છે, જે ટેમ્પો કોઠિયાથી ભેરસમ જવાના માર્ગ પરથી પસાર થવાનો હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે આધારે વાગરા પોલીસ મથકના પીઆઈ એ તાત્કાલિક સ્ટાફના માણસોને કોઠિયાથી ભેરસમ જતા માર્ગ પર નાળા પાસે વોચમાં ગોઠવી દીધા હતા. બાતમી મુજબનો ટેમ્પો આવતા જ પોલીસે તેને અટકાવી સાઈડમાં પાર્ક કરાવી ટેમ્પોમાં તપાસ કરતા ટેમ્પોમાંથી એક સફેદ કલરની ગાય, જેને ટૂંકા દોરડા વડે અતિ ક્રૂરતાપૂર્વક બાંધેલ જણાઈ આવી હતી. તદુપરાંત ગાયને ખાવા માટે ઘાસચારો કે પીવાના પાણીની પણ વ્યવસ્થા રાખેલ ન હોવાનું ધ્યાને આવ્યું હતું. વધુમાં પશુ હેરફેરી કરવા અંગેનું કોઈ સક્ષમ અધિકારીનું પાસ પરમિટ પણ મળી આવ્યું ન હતું. જેથી ગેરકાયદેસર રીતે પશુની હેરફેર કરવા બદલ પોલીસે પચીસ હજારની કિંમતની એક ગાય, ટાટા ઇન્ટ્રો ટેમ્પો કે જેની આશરે કિંમત રૂપિયા સાત લાખ, એક મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા પાંચ હજાર તથા રોકડા રૂપિયા ઓગણીસો ત્રીસ મળી સાત લાખ એકત્રીસ હજાર નવસો ત્રીસ રૂપિયાના મુદ્દામાલ સાથે જંબુસરના રોશન પાર્કમાં રહેતા મઆઝ મોહમ્મદ હનીફ કુરેશીની અટકાયત કરી હતી અને ગેરકાયદેસર પશુ હેરાફેરી કરવા અંગે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી હતી. તેમજ ગુનામાં સંડોવાયેલ મુસ્તાક કુરેશી સહિત સદથલા ગામેથી ગાય ભરી આપનારને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.